અને અ, અશોકભાઈએ સીધું ઉશ્કેરાયા અને દિલીપ ચૌધરીએ બેને એ મારા ઉપર હુમલો કર્યો. મારી ચેન પણ તોડી નાખી, મારા ચશ્મા પણ તોડી નાખ્યા અને મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી મારે જે રીતે કહે એ રીતે મારું વર્તન મારે કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી માટે હું બનેલો છું.
મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે. ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમને જૂથ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યું છે. તો ચેરમેન અશોકભાઈ ચૌધરી સામે ફરિયાદ માટે પહોંચ્યા વાઇસ ચેરમેન યોગેશ પટેલ. યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ કે પટેલ પણ ફરિયાદ માટે પહોંચ્યા છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન. તો પ્રશ્ન પૂછતા ચેરમેને ઉશ્કેરાઈને લાફો માર્યો હોવાનો આક્ષેપ સામે આવી રહ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ભાજપના મેન્ડેટથી બન્યા છે ચેરમેન અને વાઇસ ચેરમેન, અને આ પ્રકારનું જે દ્રશ્ય છે મહેસાણાની દૂધસાગર ડેરીમાં સર્જાયું છે કે જ્યાં ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ અને આખો મામલો જે છે તે બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ફરિયાદ કરવા લોકો ગયા છે. હવે જોવાનું રહેશે કે આગળનું જે પરિણામ છે શું આવે છે, કારણ કે ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ વાઇસ ચેરમેન દ્વારા કરવામાં આવી રહ્યો છે.
Yogesh Patel, Dudhsagar Dairy vice chairman. આજે મારી બોર્ડ બેઠક હતી. બોર્ડ બેઠકની અંદર અમુક પ્રશ્નોત્તરી હતી. મારી જોડે અમુક મુદ્દાઓ હતા, ચેરમેનશ્રીને અને એમડીસીને મારા પૂછવાના હતા, એટલે મેં પૂછતો હતો. એટલા પૂછતો હતો એ મુદ્દો ખોટો હતો એમનો અને મારો મુદ્દો સાચો હતો. સત્તરસો નેવું કરોડ રૂપિયા દેવું અત્યારે ઓલરેડી બેંકોનું છે જ, એમણે સાગર પત્રિકાની અંદર ખોટું લખેલું હતું. એ મુદ્દા ઉપર આ ઉશ્કેરાયા અને અગાઉ પણ છ મહિના પહેલાં પણ એમને ધમકી મને આલી હતી. એમના માણસો વારંવાર ધમકી આલે છે અને અ, અશોકભાઈએ સીધું ઉશ્કેરાયા અને દિલીપ ચૌધરીએ બેને એ મારા ઉપર હુમલો કર્યો. મારી ચેન પણ તોડી નાખી, મારા ચશ્મા પણ તોડી નાખ્યા અને મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી મારે જે રીતે કહે એ રીતે મારું વર્તન મારે કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી માટે હું બનેલો છું અને ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું. એટલે મેં અગાઉ એમના જોડે ઝપાઝપી ના કરીને કે હું પણ કરી શકતો હતો, પણ હું પણ એક અ, પાટીદાર દીકરો છું, હું પણ મારી શકતો હતો, પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો અને મેં એફઆઈઆર કરવા માટે બી ડિવિઝનમાં પણ અરજી કરી દીધી છે.